હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. શિયાળામાં તમે મેથીની ભાજીની ઘણી બધી રેસિપીસ તો બનાવી જ હશે, પરંતુ મેથીની સિઝન પૂરી થાય તે પહેલાં મેથીનું આ શાક બનાવવાનું બિલકુલ ના ભૂલતા. જો તમે એકવાર આ શાક બનાવી લીધું તો વારંવાર આ જરૂરથી બનાવશો. તો આજે આપણે બનાવવાના છીએ મેથી કોફતા કરી. તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. એક પેન લઈ ગેસ સ્ટાર્ટ કરી દઈશું. તેમાં આપણે એક ચમચી જેટલું તેલ એડ કરીશું. તેમાં આપણે ડુંગળી એડ કરવાની છે. મેં અત્યારે ત્રણ બાઉલ જેટલી ડુંગળી લીધી છે, જે માપમાં અઢીસો ગ્રામ જેટલી હતી. હવે તેમાં ત્રણથી ચાર લીલા મરચાં, પાંચથી છ લસણની કળી અને એક આદુનો ટુકડો એડ કરવાનો છે. તેને પણ આપણે મિક્સ કરી લઈશું. અત્યારે આપણે ગ્રેવી બનાવવા માટે તેની તૈયારી કરી રહ્યા છીએ. ત્યારબાદ તેમાં આઠથી દસ નંગ જેટલા કાજુ લેવાના છે, તેને પણ આપણે મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ તેમાં આપણે અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે, તેને પણ આપણે મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે તેને ઢાંકી અને થોડીવાર માટે કૂક થવા દેવાનું છે. મેં આશરે ચારથી પાંચ મિનિટ તેને કૂક થવા દીધું છે અને તમે જોઈ શકો છો ડુંગળીનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને તે સોફ્ટ થઈ ગઈ છે. તો ગેસ બંધ કરી તેને ઠંડુ થવા દઈએ. હવે એક વાસણમાં મેથીની ભાજી લેવાની છે. મેં એક કપ જેટલી મેથીની ભાજી લીધી છે, તેને ઝીણી સુધારી અને ધોઈ લીધી છે. હવે આપણે તેમાં ચાર ચમચી જેટલું બેસન એટલે કે ચણાના લોટને ચાળીને લેવાનો છે. સાથે જ તેમાં ત્રણ ચમચી જેટલો ઘઉંનો જાડો લોટ લેવાનો છે, તેને પણ આપણે ચાળી લઈશું. હવે આપણે મેથીના જે મુઠિયા બનાવવાના છે, જે કોફતા બનાવવાના છે તેની તૈયારી કરી રહ્યા છે. તેમાં એક ચમચી આદુ અને મરચાંની પેસ્ટ એડ કરવાની છે, સાથે જ સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે અને એક ચમચી જેટલો હળદર પાવડર એડ કરવાનો છે. હવે તેમાં એક ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. બધું જ આપણે હાથથી સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. જો લોટનું પ્રમાણ તમને ઓછું લાગે તો ફરીથી થોડો લોટ એડ કરી શકાય છે. મને લોટ થોડો ઓછો લાગતો હતો, તેથી મેં ફરીથી તેમાં બે ચમચી જેટલો ચણાનો લોટ એડ કર્યો છે, જેને મેં ચાળીને જ લીધો છે. હવે આપણે ફરીથી તેને મિક્સ કરી લઈશું. જરૂર લાગે તો થોડું પાણી લઈ આપણે તેનો લોટ બાંધી લેવાનો છે. મેથીનું પ્રમાણ મેં વધારે રાખ્યું છે અને લોટનું પ્રમાણ ઓછું રાખ્યું છે, જેથી તે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગશે.
તમે જોઈ શકો છો, સરસ રીતે લોટ બંધાઈ ગયો છે. તેને થોડુંક તેલ લઈ આપણે તેને કૂંડવી લઈશું. ત્યારબાદ આપણે બંને હાથમાં થોડું તેલ લગાવી લેવાનું છે અને તેમાંથી નાના નાના સાઇઝના બોલ્સ વાળી લેવાના છે. આ જ રીતે આપણે બધા જ બોલ્સ તૈયાર કરી લેવાના છે. તમે જોઈ શકો છો, મેં બધા બોલ્સ તૈયાર કરી લીધા છે. એક પેનમાં તેલ પણ ગરમ થવા રાખી દીધું હતું, તો તેલ ગરમ થઈ ગયું છે. તેમાં આપણે બોલ્સ એડ કરી દઈશું. એકવારમાં તમને જેટલા બોલ્સ ફાવે તેવી રીતના તળવાના છે. મેથીના કોફતાને આપણે ગોલ્ડન બ્રાઉન કલરના થાય તે રીતના તળવાના છે. મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે તેને તળવાના છે, જેથી તે અંદરથી કાચા ના રહે. તમે જોઈ શકો છો, તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને તે એકદમ ક્રિસ્પી પણ થયા છે. આ જ રીતે આપણે બાકીના કોફતા પણ તળી લઈશું. આપણે જે ડુંગળીનું મિશ્રણ તૈયાર કર્યું હતું તે હવે ઠંડુ થઈ ગયું છે, તો તેને આપણે ક્રશ કરી લેવાનું છે. ફરીથી આપણે પેન લઈ ગેસ સ્ટાર્ટ કરી લઈશું. તેમાં ચાર ચમચા જેટલું આપણે તેલ એડ કરવાનું છે. તેલ ગરમ થાય એટલે તેમાં જીરું એડ કરવાનું છે. ત્યારબાદ આપણે તેમાં ક્રશ કરેલી ડુંગળીની જે ગ્રેવી હતી તે એડ કરી દેવાની છે. હવે આપણે તેને હલાવીને થોડીવાર માટે કૂક થવા દઈશું. ગેસને આપણે મીડિયમ રાખીશું, જેથી ગ્રેવી નીચેથી બળી ના જાય. તેમાં થોડુંક પાણી એડ કરી લીધું છે. તેને એકવાર મિક્સ કરી લઈશું અને થોડીવાર માટે કૂક થવા દઈશું. તેને આપણે ઢાંકીને થોડીવાર માટે કૂક થવા દેવાનું છે. હવે ગ્રેવીને ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો, ગ્રેવી એકદમ સરસ રીતે કૂક થઈ ગઈ છે અને સાઈડ પરથી તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. તો હવે આપણે તેમાં મસાલા કરી લઈએ. સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે. સાથે જ તેમાં જે પંજાબી ગરમ મસાલો આવે છે તે એડ કરવાનો છે. બે ચમચી જેટલું લાલ મરચું પાવડર લીધું છે. તમે ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. તેને આપણે મિક્સ કરી લઈશું.
હવે તમારે ગ્રેવીની કન્સિસ્ટન્સી જે રીતની જોઈતી હોય તે રીતનું તેમાં પાણી એડ કરી દેવાનું છે. મેં અત્યારે અડધા ગ્લાસ જેટલું પાણી લીધું છે, કેમ કે આપણે કોફતા એડ કરીશું તે પણ પાણી પીશે અને જેથી આપણી ગ્રેવી એકદમ થીક ના થઈ જાય તે માટે થોડું પાણી વધારે એડ કરવાનું છે. ત્યારબાદ આપણે તેને ઢાંકીને ફરીથી થોડીવાર માટે કૂક થવા દેવાનું છે. તમે જોઈ શકો છો, હવે ગ્રેવી એકદમ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. તો આપણી ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને તેમાં મેથીના જે કોફતા આપણે બનાવ્યા હતા તે એડ કરી દઈશું. હવે ફરીથી આપણે તેને મિક્સ કરી લઈશું. કોફતા એડ કરીને પણ આપણે તેને થોડી વાર માટે કૂક થવા દેવાનું છે, જેથી કોફતા અને ગ્રેવી એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય. તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે મેથીના કોફતા અને કરી બંને મિક્સ થઈ ગયા છે. હવે આપણે તેને ગેસ બંધ કરી લઈશું અને તેની ઉપર એક વઘાર કરી લઈશું. વઘાર કરવા માટે એક પેન લઈ ગેસ સ્ટાર્ટ કરી લઈએ. તેમાં બે ચમચા જેટલું તેલ એડ કરવાનું છે. તેલ ગરમ થાય એટલે તેમાં બે ચમચી જેટલું લાલ મરચું પાવડર લેવાનું છે. તમે ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો અથવા તો કાશ્મીરી લાલ મરચું પણ લઈ શકો છો. હવે ગરમ તેલને આપણે શાકમાં એડ કરી દઈશું, તેને મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, શાકનો કલર પણ એકદમ સરસ આવ્યો છે અને આપણું શાક જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું તૈયાર થયું છે. હવે ઉપરથી થોડી કસૂરી મેથીને આપણે હાથથી આ રીતે મસળીને એડ કરી દઈશું. કસૂરી મેથીથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. સાથે જ ઘરની મલાઈ મેં લીધી છે, તમે ફ્રેશ ક્રીમ પણ લઈ શકો છો, તેનાથી તેને ગાર્નિશ કરી લઈશું. હવે આપણે આપણા મેથી કોફતા કરીને એક સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. ફરીથી તેને ક્રીમથી ગાર્નિશ કરી લઈશું. સાથે જ ઝીણી સમારેલી કોથમીરથી પણ તેને આપણે સર્વ કરી લઈએ. હવે આપણે જે મેથીના કોફતા બનાવ્યા હતા તેનાથી તેને સર્વ કરીશું. તો તૈયાર છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું એકદમ ટેસ્ટી મેથી કોફતા કરી, જેને તમે રોટલી, ભાખરી અથવા તો પરોઠા સાથે પણ ખાઈ શકો છો. તો આજે જ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી. અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.